નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ જુનાગઢમાં કોંગ્રેસ ઉમેદવારના વિજય સરઘસમાં થયો પથ્થરમારો, જાણો શું હતો મામલો? હું છું તમારો ભાગીરથસિંહ પરમાર, News7 Indiaમાં તમારું સ્વાગત છે. વાત કરવી છે જુનાગઢની. ગુજરાતનું રાજકારણ ગરમાઈ જોવા મળે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પરિણામે જોવા મળ્યા છે. ક્યાંક ખુશી છે તો ક્યાંક ગમનો માહોલ જોવા મળ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર આસીવ કર્યું છે કે ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હારનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો જૂનાગઢમાં વોર્ડ નંબર 8માં કોંગ્રેસના ઉમેદવાર દ્વારા જીત હાંસિલ કરવામાં આવી હતી. તેમના પોતાના કાર્યકરો સાથે વિજય સરઘસમાં કાઢી રહ્યા છે અને ચિત્તાખાના વોર્ડ નંબર 8માં આવેલો છે અને કોંગ્રેસના કાર્યકર્તા અને નેતા વિજય સરઘસ નીકળ્યું એટલામાં તો એમના ઉપર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં 5 જેટલા લોકોને ઈજાઓ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોના ઉપર આરોપ લગાવ્યા છે અને કોને આ કૃત્ય કર્યું છે અને એમનું નામ અરમાન છે. હાલ જે પથ્થરમારોનો બનાવ બન્યો હતો, આ ઘટનામાં સંદર્ભમાં જૂનાગઢના ઉચ્ચ અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અનિચ્છનીય બનાવ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. કોંગ્રેસ નેતા હોસ્પિટલ ખાતે મુલાકાત લેવા પહોંચ્યા અને વિજય સરઘસ દરમિયાન સામેના પક્ષ આમ આદમી પાર્ટી નેતા પર આરોપ છે, ત્યારે હાલ કોંગ્રેસના કાર્યકરો લાવી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.